વડોદરાના ઘડિયાળી પોળ વિસ્તારમાં આવેલા અંબા માતાના મંદિરની ગલીમાં ભાજપના પૂર્વ કાઉન્સિલર મિનેષ શાહે દબાણ બાબતે દુકાનદારો સાથે માથાકૂટ કરતા ઉત્તેજના વ્યાપી ગઈ હતી. કહેવાય છે કે મિનેષ શાહ અને એના મળતિયાએ એક વૃદ્ધ વેપારીને ધક્કા માર્યા હતા અને ધમકી આપી હતી. મિનેષ શાહથી કંટાળેલા વેપારીઓએ આજે પોતપોતાની દુકાનો બંધ રાખી ભારે વિરોધ નોંધાવ્યો હતો અને વેપારીઓએ સ્થાનિક ધારાસભ્યને મિનેષ શાહના વિરુદ્ધમાં રજૂઆત પણ કરી હતી. ઘડિયાળી પોળના વેપારીઓએ આરોપ લગાવ્યો હતો કે ભાજપના પૂર્વ કાઉન્સિલર મિનેષ શાહ બધાને ધમકાવે છે, વેપારીઓ સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કરે છે. ગઈકાલે તો એમણે એક વૃદ્ધ વેપારીને ધક્કે ચડાવ્યા હતા. મિનેષ શાહથી ઘડિયાળી પોળના વેપારીઓ કંટાળી ગયા હતા અને એમણે મિનેશની દાદાગીરી સામે મોરચો માંડ્યો હતો. વેપારીઓએ દુકાનો બંધ રાખીને મિનેશ સામે કાર્યવાહીની માંગણી કરી હતી.
માજી માજી કોર્પોરેટર મિનેષ શાહ અહીંયા એને બેફામ ગાળો બોલવા માંડ્યો. મેં કહ્યું, ભાઈ, ગાળા ગાળી ના કર ભાઈ, તું તને જે હોય તો મને કહે. પછી અમે ફોન મારો દીકરો ત્યાં ગયા, તે પેલા અભિ અભિજીત સોની એ મગન સંપન્ન થઈને એ છે કોર્પોરેટ, એ પેલો પોલીસના એ સભ્ય છે એનો, અને એને બહાર આવીને મને ધક્કાધુક્કી, મને ફેટો મારવા માંડી અને આનો કેમેરા તૈયાર છે. મારા છોકરાને બંનેને લોકોએ હેરાનગતિ કરી છે. હું ચાર વાર મને એટેક આવેલો છે, હું seventy three years old man છું, છતાં મને એમ કહું છું કે તું શાંતિ રાખ. તો કહે છે બહાર નિકાલ, બહાર ધક્કા મારતા મારતા છેક નાકા લગીને મને લઈને આવ્યા છે એ લોકો.
કારણ શું કાકા?
કારણ કે પથાર મારે એકલાનો પથારો બહાર છે, મારી દુકાન છે, મારું પોતાની મિલકત છે, મારી પ્રોપર્ટી છે, આ પોતાની મારી પ્રોપર્ટીમાં મેં ધંધો કરું છું.
આ કેટલા સમયથી આવું કરે છે?
આવું ઘણી વખત આવીને આ આ નડે છે હટાય, આ નડે છે આ હટાય, એટલે બીજાને કેમ નથી કહેતા તમે?
બોલો.
કોર્પોરેટર બોર્પોરેટરની કોઈ ઇજ્જત નથી અને કોઈ વેલ્યુ બી નથી.
સ્કૂટર વળાઈને અમે લોકો આયા કે તમે લોકો બોલતા કેમ નથી?
કોઈ બી આ લોકોને હેરાન કરશે એ બધા જોઈ લેશે. આ જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી આ વસ્તુ છે અને બાકી કોઈ આ લોકોને પૂછવા તૈયાર નથી.
ત્યાં જાઓ ને વળાઈને. અમે એ ગલીમાંથી જ આવ્યા.
કોઈને અડધા લોકોને પૂછો ને, સિત્તેર ટકા લોકોને ખબર નથી કોર્પોરેટર કે એમએલએ કોણ છે. એ તો મોદી લઈને આવે છે ને બધા જીતે છે કમળના નામ પર, મોદીના નામ પર. બાકી આ લોકોની ઓકાત શું છે? અરે બધા કપડાં કાઢીને મારશે મોદી નહીં હોય તો તો પછી.
એ મોદી તો ડેવલપમેન્ટ કરે છે એટલે એને વોટ આપીએ છે.